માનકુવામાં આધાર પુરાવા વગરની સિમેન્ટના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરની સિમેન્ટના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન સંયુક્ત રાહે ખાનગી બાતમી હકીકત બાતમી હકીકત મળેલ કે કોડકી ગામ બાજુથી ભુજ તરફ એક ટેમ્પો ગાડી બિલ કે આધાર પુરાવા વગરના સિમેન્ટ થેલી ભરેલી ભુજ તરફ વેચાણ સારું આવી રહેલ છે. જેથી મળેલ હકીકતના આધારે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રામજી શિવજી મહેશ્વરી, ઉંમર વરસ પાંત્રીસ, ધંધો કડિયાકામ, રહેવાસી છપરીવાસ, કોડકી, તાલુકો ભુજવાડાના કબજાના વાહનમાંથી પ્લાસ્ટિકના થેલા નંગ પચાસમાં લૂઝ સિમેન્ટ ભરેલા મળી આવેલ હોય, જે બાતમીના આધારે બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમને અટક કરી આગળની કાર્યવાહી સારું માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.